નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ભેસાણ તાલુકાના સોડવડી ગામે આવી ગયા છે અને એક અહીંયા પ્રગતિ ખેડૂત છે, એણે નવો જ પાક વાવ્યો છે, એટલે કે રાજમાનો. તો આપણા વિસ્તારમાં રાજમા થાય કે નહીં, તો આપણે ખેડૂત પાસે પૂછીશું કે કઈ રીતે વાવેતર કરેલું છે, કેટલું બિયારણ રાખેલું છે, કઈ વેરાયટી છે, જેથી કરી અને બીજા કોઈ પણ ખેડૂતને આવતા વર્ષે આનું વાવેતર કરવું હોય ને તો પણ કરી શકે. તો સૌપ્રથમ તમારું નામ આપજો ને.
બાબુભાઈ કથિરિયા.
હા, અને તમારું ગામ?
છોડવડી.
બરોબર. અને આ રાજમા તમે વાવ્યા એ ક્યારે વાવ્યા હતા?
હા. દિવાળી પછી.
દિવાળી પછી. એટલે આમાં પાક એની પહેલાં કેનો હતો? સોયાબીનો.
સોયાબીન.
તો ખેડૂત મિત્રો, સોયાબીન કાઢ્યા પછી આમાં રાજમાનું વાવેતર કર્યું છે. એક વીઘે કેટલા કિલો રાખ્યું બિયારણ?
વીઘે 18થી 20 કિલો. 20 કિલો, હા.
18થી 20 કિલો. અને બીજું કે આ રાજમા કઈ વેરાયટી કઈ છે?
202 દાંતીવાડા.
દાંતીવાડા યુનિવર્સિટીની 202. એટલે ખેડૂત મિત્રો, તમે જોઈ શકો અત્યારે ભોરટ દાણા મળ્યા થવા, તમે જોઈ શકો. તો આ ટાઈપનો એનો દાણો આવે. મેં હમણાં એક સિંગમાંથી કાઢ્યો હતો, જે ભોરટ સિંગ હોય. અને બીજું કે આમાં અત્યારે તમે જોઈ શકો તો આમાં સોયાબીન ઊભા છે અને શીણાનો ક્યાંક સાટો નાખેલો છે, તો એનું કારણ?
એનું કારણ કે આમાં નાઇટ્રોજન ઘટે ને એના માટે નાખેલું છે.
બરોબર છે. તો ખેડૂત મિત્રો, આ રાજમાનું કોઈ પણ ખેડૂતને વાવેતર કરવું હોય ને તો ખાસ એ ધ્યાન રાખવાનું, અને નાઇટ્રોજનની વધારે પડતી જરૂર હોય છે. તો આમાં સોયાબીન એને ઉગ્યા હોય ને એ એમનું રહેવા દીધા છે, જેથી કરી અને નાઇટ્રોજન, કારણ કે એમાં રાઇઝોબિયમ ગાંઠ હોય તો નાઇટ્રોજન ફિક્સિંગ કરે. બીજું શીણામાં પણ રાઇઝોબિયમની ગાંઠ હોય, એટલે ક્યાંક સાટો શીણાનો પણ નાખ્યો છે આપણે, સોલે શીણા, એટલે કે ઓળા કરીને ખાવા થાય લીલા. અને સોયાબીવાળું હોય અને સોયાબી તો ઉપાડવાની જરૂર જ નહીં રાજમા વાવવા હોય તો.
નહીં નહીં, એ ભેગું નીકળી જાય.
હા, તો ખેડૂત મિત્રો, ઘણા આપણે સોયાબી વાવ્યો હોય ને પછી આપણે કેવી સોયાબી બહુ ઉગ્યા છે, તો એની જગ્યાએ તમે રાજમાનું ખેતી કરી શકો. હવે છોડવામાં બતાવો તો તમે સિંગુ ફાલ કેવો લાગ્યો છે, તો તમે જોઈ શકો. અત્યારે રાજમાની સિંગ કઈ ટાઈપની હોય તો તમે જોઈ શકો. અત્યારે પુષ્કળ પ્રમાણમાં આમાં સિંગુ પણ લાગી ગઈ છે. અને આનો તમારે દિવાળી પહેલાં વાવેતર થઈ ગયું હતું કે દિવાળી પછી થયું હતું?
દિવાળી પછી.
દિવાળી પછી.
દેવ દિવાળી પછી બીજે દિવસે.
હા, અને આજે તારીખ થઈ આપણે 5 તારીખ છે બીજા મહિનાની. તો હવે કેટલાક દિવસ લેશે પાકવામાં અંદાજિત?
10-15 દિવસ, 15 દિવસમાં.
10થી 15 દિવસ લેશે. એટલે કદાચ મારા અંદાજ પ્રમાણે આ 90થી 100 જમણની વેરાયટી, હા, 90 દિવસની વેરાયટી છે.
નહીં નહીં, 90 દિવસ, 90 દિવસનું થાય. 90 દિવસ.
તો ખેડૂત મિત્રો, કોઈ પણને રાજમા વિશે માહિતી જોતી હોય તો હું નીચે નંબર પણ આપી દઈશ ભાવિનભાઈના, જેથી કરી એનો સંપર્ક પણ કરી શકે. અને બિયારણ લેવું હોય તો પણ આપણે નીચે નંબર નાખી દઈશું, જેથી કરી અને તમે બિયારણ માટે પણ સંપર્ક કરી શકો. તો રાજમાને ખેતી ખરેખર ખેડૂતને કરવી હોય તો કરી શકાય. તો ખેડૂત મિત્રો, આ રીતના રાજમા અત્યારે છે અને 80 દિવસની આજુબાજુ અત્યારે થયા છે, તમે જોઈ શકો.
આ રીતનો એનો ફાલ હોય છે અને એક કેરામાં 4 ઓળ કરેલી છે.
16ની જાળી.
ખોળની જાળીએ વાવેતર કરેલું છે અને 18 કિલોની આજુબાજુ બીજ દર રાખેલો છે.
18, 18, 18.
એટલે કોઈ પણ ખેડૂત મિત્રને વાવેતર કરવું હોય તો એ પણ ખ્યાલ આવે કે આપણે બીજ દર કેટલો રાખવો જોઈએ. તો બસ આજે એટલું. નમસ્કાર.